ત્રણ ક્રમિક સંખ્યાઓનો ગુણાકાર કેટલો થશે જેનો સરવાળો પંદર છે? તો ત્રણ ક્રમિક સંખ્યાઓ છે, કેટલી? તો ત્રણ ક્રમિક સંખ્યાઓ છે. તો આ ત્રણ ક્રમિક સંખ્યાઓ છે, તો એનો ગુણાકાર શોધવાનો છે જેનો સરવાળો આપેલો છે પંદર. હવે અહીં જોઈ શકીએ છીએ તો આ ત્રણ કહ્યા છે, કેટલા કહ્યા છે? તો ત્રણ કહ્યા છે. તો આ ત્રણ છે તો શું કરીશું? તો આ જે સરવાળો છે પંદર, તો એના ત્રણ વડે ભાગી દઈશું, એટલે શું મળશે અહીંયા? પાંચ મળશે. પાંચ એટલે કે આ વચ્ચેની સંખ્યા મળશે. શું મળશે? વચ્ચેની. તો આ પાંચ આપણને વચ્ચેની સંખ્યા મળશે. હવે ત્રણ ક્રમિક સંખ્યાઓ કીધી છે, તો આ વચ્ચેની સંખ્યા મળી, તો આગળની શું થશે? તો પાંચના પહેલાં ચાર અને પાંચની પછી થશે છ. તો જ્યારે પણ અહીં અહીંની જે સંખ્યા છે એ એકી સંખ્યા આવે, કેવી? એકી સંખ્યા. એકી સંખ્યા મતલબ જેમ કે અહીં છે એક, બે, ત્રણ, એટલે કે આ વચ્ચેનો જે અંક આપણે લેવો છે તો એની આ બાજુ પણ સમાન સંખ્યા હોય, આ બાજુ પણ સમાન સંખ્યા હોય. એ જ રીતે આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો અહીંયા જોઈએ, જો અહીંયા તો આ પણ આ બાજુ બે સમાન અને આ પણ આ બાજુ બે સમાન, એટલે કે અહીં ત્રણ હોય અથવા તો અહીં પાંચ હોય અથવા તો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો એક, બે, ત્રણ, આ બાજુ એક, બે, ત્રણ. તો આ રીતે તો શું જે વચ્ચેની સંખ્યા મળે છે તે. તો આ રીતે ત્રણ, પાંચ અને સાત હોય. જ્યારે પણ અહીં ત્રણ, પાંચ, સાત એટલે કે એવી એકી સંખ્યાઓ હોય તો એને શું કરી દેવાનું? તો આ જે સરવાળો છે એ સરવાળાને તે સંખ્યાઓ વડે ભાગી દેવાનો, એટલે કે વચ્ચેની સંખ્યા મળી જશે. તો અહીં વચ્ચેની સંખ્યા આપણને શું મળી? પાંચ મળી. હવે શું કહે છે? તો ત્રણ ક્રમિક સંખ્યાઓનો ગુણાકાર કેટલો થશે જેનો સરવાળો પંદર છે? તો અહીં આપણે આ સરવાળો કરી જોઈએ તો ચાર ને પાંચ કેટલા થશે? પાંચ ને ચાર નવ અને છ, તો પંદર થશે. શું થશે? તો આ સરવાળો પંદર, તો આ પંદર સરવાળો થયો. હવે આને શું કરવાનો છે? ગુણાકાર, એટલે કે ચાર ગુણ્યા પાંચ ગુણ્યા છ. તો ચાર પંચા વીસ ગુણ્યા આ છ, વીસ છ એકસો ને વીસ.